તો ખેડૂત મિત્રો, ચોર ખાય, ઢોર ખાય, મોર ખાય, બધા તો ખેડૂતના ઘેર જાય. તો આ મોર કઈ જગ્યાએ ખાય તમને બતાવી દઉં. જો એ આ મોર ખાય. તો મિત્રો, આગળના જે વિડીયોની અંદર આપણે કિચન ગાર્ડન બતાવ્યું હતું એના અંદર આજે માલ તૈયાર થઈ ગયો છે. એ માલ કેવો અને કેટલો સુંદર થઈ ગયો છે એ આજે તમને હું બતાવી દઉં. તો જુઓ મિત્રો, આ તમને જે બતાવું કે કેટલું સરસ અને કેટલું સુંદર ઉત્પાદન મળ્યું છે અને બિલકુલ ઓર્ગેનિક, એના અંદર કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર નહીં, કોઈ પણ જાતની દવા વગર. અને આજે માલ તૈયાર થયો છે. ખરેખર એક ખેડૂતને બિરદાવવા જેવો છે કે જેને આ કિચન ગાર્ડન બનાવ્યું છે, એની મહેનત ખરેખરની મહેનત છે. તો જુઓ મિત્રો, આ એ મબલક પાકનું ઉત્પાદન એ આજે તમને વીણી અને બતાવી દઈએ અને કેવો માલ સરસ તૈયાર થયો છે એ પણ બતાવે. એક પણ ટમેટું આમાં રોગવાળું નહીં કે બિલકુલ કોઈ પણ જાતની આમાં ઉણપ રહી નથી. અને આજે અમે એનો ઉતારવાની શરૂઆત કરી છે ખેડૂત મિત્રો. પણ ખેડૂત તમને મિત્રો જણાવી દઉં કે ઓર્ગેનિકની અંદર આટલો બધો ઉતાર આપવો એ શક્ય બાબત નથી હોતી, પરંતુ અમે આની અંદર જીવામૃત, બ્રહ્માસ્ત્ર, નીમ ઓઇલ એનું જે ટાઈમિંગ પ્રમાણે એનો ઉપયોગ કર્યો છે ને, એના લીધે આ વસ્તુ અમે શક્ય કરી શક્યા છીએ. આ સાઈઝ પણ કેટલી સુંદર અને સરસ મજાની છે, એનો બિહાર પણ કેટલો સારો છે એ તમે જોઈ શકો છો. આ મબલક ઉત્પાદન મેળવવા પાછળ જે ખેડૂતની મહેનત છે, ખરેખર જો આ પ્રકારની જીવાત હોય, ચૂસિયા જીવાત કહેવાય છે એને, એ આ જીવાત ડોકામાંથી કસને ચૂસી જાય ને એટલે ડોકો એકદમ નરમ પડી જાય. પણ આની અંદર જે આગળ ખેડૂતે જે જુગાડ કરેલો હતો કે જે આ તમને ટેપ બતાવું, એના અંદર કેટલા પ્રમાણમાં આ જુગાડ જીવાત ચોંટેલી છે. જુઓ આ કેટલા પ્રમાણમાં ચોંટી છે, જે શરૂઆતના બેજ ઉપર હતી નહીં, પરંતુ આ જે આ સિઝન હવે જે વાદળછાયું વાતાવરણ, જે મચ્છીનું પ્રમાણ વધારે હોય એટલે આવી ટીપો વધારે લગાવવાની જરૂર છે. અને આ વધારે પડતી લગાવીએ તો બધી જે જીવાત ઉડતી હોય ને એ અહીંયા આવીને ચોંટી જાય છે. આ તમે જોઈ શકો છો મિત્રો, જે જીવાતનું આ જે પ્રમાણ છે બહુ અતિશય પ્રમાણ છે અને એમાં 80% જેટલી જીવાત તો આ ઠીપ લગાવવાથી આની અંદર ચોંટી જતી હોય છે. બાકીની 20% જે હોય એ જીવાત તો આ છોડ ઉપર બેસવાની જ, પણ ઘણો ખરો ફાયદો એ થાય કે વધારે પડતી અહીંયા ચોંટી જાય અને થોડી ઘણી જે રહેતી હોય છે એ અમુક જગ્યાએ છોડ ઉપર હોય છે. પણ હવે આપણે સંપૂર્ણ તો એના અંદર પેલું કરી જ નથી શકતા. હજુ તો એ કોઈ જગ્યાએ આવો રોગની કે આવા ઈયળનો પ્રશ્ન રહેતો હોય આ ખરાબી હોય, પણ એના માટે શું છે કે સંપૂર્ણ કંટ્રોલ તો ઓર્ગેનિક પદ્ધતિમાં કરવું બહુ અશક્ય વસ્તુ છે. આ જો અમુક જગ્યાએ હજુ સુધી ડંખનો પ્રોબ્લેમ રહેશે અને આ ડંખનો પ્રોબ્લેમ પણ ઓછો થાય એના માટેનો પણ જુગાડ કરેલો છે, એ તમને આગળ બતાવું. એ આ જે ભમરીઓ છે એ આની અંદર આવી ગઈ છે, એ તમને બતાવી દઉં કે જો કેટલા પ્રમાણમાં ભમરીઓ આવેલી છે. અને આ ભમરીઓ ખાસ આના અંદર આવે જેથી કરીને એ ટમેટા પર બેસે નહીં અને ઈયળનો પ્રશ્ન ઓછો રહી જાય. એટલે આ જો વધારે પડતું લગાવવામાં આવે ને તો હજુ પણ આના પર સારો એવો કંટ્રોલ આપણે કરી શકીએ. તો મિત્રો, તમને અમે બતાવ્યું જે આ ટિક્કી ટેપ છે એ લગભગ આ પીળા કલરનું જ લાવવું, કારણ કે અમે ખતરો કરવા માટે આ બીજો કલર પણ વાપર્યો છે. પણ તમે જુઓ કે આના ઉપર જે જીવાત ચોંટી છે એના કરતાં આના ઉપર બહુ વધારે ચોંટે છે. એટલે આ અખતરો કરવો હોય તો આ જ ટેપ લાવવાની જરૂર છે, આ પ્રકારની નહીં. બીજો કોઈ પણ કલર કરતો આ પીળો કલર છે ને એ વધારે આકર્ષિત કરે છે બમ. તો ઘણા લોકો કહેતા હોય છે કે ઓર્ગેનિકની અંદર સારું એવું ઉત્પાદન મળતું નથી, પરંતુ તમે જોઈ શકો છો કે ટામેટાની અંદર પણ કેટલું સરસ ઉત્પાદન મળ્યું છે. બધા આ પાલક, આ ધાણા એ પણ કેટલા સરસ છે. તો આ વસ્તુ તૈયાર કરવા માટે પહેલાં તો જમીન એકદમ તૈયાર કરવી પડે છે અને જે જમીનના અંદર સોણિયું ખાતર તેમજ લીંબોળીનું ખોળ આ બધું ભેગું કરી અને જ્યારે અમે બેડ બનાવીને તૈયાર કરીએ છીએ ને તો એના પાછળ એ બહુ મજૂરી હોય. મિત્રો, દરેક શાકભાજીમાં ઓર્ગેનિક સક્સેસ જાય એવું નથી હોતું. આ અમે મરચાંની અંદર જે ઓર્ગેનિકનો ઉપયોગ કર્યો છે પણ અમને આની અંદર સક્સેસ જાય એવું લાગતું નથી, કારણ કે આ જે ટૂંટિયાનું પ્રમાણ છે ને એ હજુ સુધી જયું નહીં. અને એના માટેના અમારા નવા નવા અખતરા દવાઓના ચાલુ જ હોય છે કે જે હાલ તો અમે ઓર્ગેનિક જ છોટીએ છીએ, પણ જો અખતરો સક્સેસ જશે તો એ પણ અમે તમને માહિતી આપીશું. તો મિત્રો, આ જે પણ ખેડૂતે ઉત્પાદન કર્યું છે એ ધારા કરતાં પણ સારું એવું ઉત્પાદન મળ્યું છે અને એમને ઘર માટે જ વાવ્યો હતો, પણ વધારે ઉત્પન્ન હોવાથી તે આજુબાજુમાં વેચાણથી પણ આપે છે અને જેમને પણ લેવાની જરૂર હોય એ લોકો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવો. આ ઓર્ગેનિક ટમેટા અને એની સાઈઝ જુઓ તમે કેટલી સરસ અને ટામેટા પણ કેટલા સુંદર છે.